Hello friends, welcome back to my another video. તો હું આજે તમને રોડ કઈ રોડ ક્રોસ કઈ રીતના કરે Canada માં એ તમને બતાવીશ. તો આપણે આ રોડ ક્રોસ કરવાનો છે, તો અત્યારે આપણે નહીં કરીએ because signal બંધ છે. તમને આ રેડ સાઇન દેખાય છે, એટલે આપણે સિગ્નલ બંધ છે, આપણે રોડ ક્રોસ ના કરી શકીએ. તો પહેલાં આપણે આ બટન દબાવવાનું હોય. આ બટન દબાવો એટલે થોડાક ટાઈમ પછી આગળ ત્યાં આવી જશે, વ્હાઈટ આવી જશે, એટલે પછી આપણે ચાલી શકીએ. વેઇટ કરવો પડશે સિગ્નલનો. આપણે આ બટન પ્રેસ કરી દીધું છે. જો, હવે આપણે ચાલી શકીએ. હવે બધા વાહન સ્ટોપ થઈ જશે. જો, બધા વાહન સ્ટોપ થઈ ગયા. હવે આપણે ચાલી શકીએ, સેફ છે. આ સેકન્ડ કાઉન્ટ થાય છે. હવે દસ સેકન્ડમાં તમારે રોડ ક્રોસ કરી નાખવાનો. તો Canada માં આ રીતના રોડ ક્રોસ કરવાનો હોય છે સેફલી. તો આવા જ Canada ના રિલેટેડ બધા વીડિયો જોવા માટે મારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો thank you for watching, guys. તો જય સ્વામિનારાયણ બધાને. તો મળીએ આવા જ બીજા વિડીયોમાં. Bye bye.